આપણી ઉંમરમાં આપણે છે આમ સેવા મોજ શોખ મારતા ને અત્યારે તો અટ્ટે કોમ નહીં કરતા. બોલો શું કરવાનું?
એ તો ઉંમર થઈ ગઈ એટલે કોમકાજ ઓછું આવ્યું.
એટલે ઘેર ને ઘેર છે ને આ બધા બોખલા તો રહો આપણે તો.
કોઈ નવરા બે એવું કરીએ.
જય માતાજી ની દાદા.
જય માતાજી.
જય માતાજી.
jayambe jayambe.
જય અંબે.
jayambe.
લડો અમારા અંગાત ambaji આવવું હોય તો.
ambaji નીકળે છે
હા, અમારા માતાજી નું હુકમ થયું છે ત્યાં ઓનલાઈન ambaji નીકળ્યા છીએ.
એવું છે એમ? તો હું કેવું છું, ambaji તું ભલે જ હોય જતા હે, આ મારતા રંગ અત્યારે કઈ ના આવે.
બોલો બોલો, જેવી તમારી મરજી.
કારણે આ મારા મારા કઈ ના માણસો છું
હા તો વાંધો નહીં, હા અમે તો હેડ હતા ને.
ને એક દારો અંબે નો હુકમ થાય ને એટલે મોટા ambaji સો ટકા જઈએ અમે.
એ હારું ભલે, jayambe.
અડધા જઈ આવો.
ખેતરમાં ભેડો ambaji
ખેતરમાં ભેડો
ambaji હેડો.
બોલ મારી અંબે,
જય jayambe.
બોલ મારી અંબે.
jayjay.
અલે ઓન જોઈને મને જૂની વાતો યાદ આવી ગઈ.
અલે આ હું વાત કરું તને, અમે ઓન જઉં છું ને મને ambaji જવાનું આમ મન થઈ ગયું છે.
એક કોમ કર્યું, બે હજાર ambaji ને કર્યું તને ઓન ગાધી ગાધી.
હા ના, આપડે બે જણ મજા ના આવે યાર. આપડે છે ને આપણા હરખા હરખાના માણસો હોય આમ કેવી મજા આવે. પેલા જે આપડે વચ્ચે એમ બધા આમ નાહવા જતા, નદીમાં ભરતા, ના તે કરતા જેવી મજા આવી જતી, એવી મજા આવી જો બધા હરખા હરખા હોય તો મજા આવે.
તો હા તો એક કોમ કરો, તો એક કોમ કરીએ આપણે, આપડે કુટુંબના ભાઈઓ છે કે બધાને વાત કરીએ, જો મેળ આવતો હોય ને તો બધા ambaji hedata જઈએ.
ના હોય તો રંગ આથી મજા ના આવે. હા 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 તો તો હું ઓર મજા આવી જાય યાર, જબ્બર મજા આવી જાય. બધા ભાઈ ભેગા હોય ને.
તો તે હાલ નવરા છો જવું ઈવન ઘેર?
હાવ લેડો, તે તે પેલો ને બોલે આવ, હું પેલો ને બોલે આવું.
હા તો એ બોલે આવો પેલા ભાઈ ને, હું પેલા ભાઈ બોલી આવું.
હાર હું બોલાવે છે મારે તો પેલા ગાત બનતી નહીં પાછી.
હા તો બોલી આવું તને હેડો.
હાર તે બોલાતો હું બોલાતો.
એ હા આપણો ભાઈ રેડી થઈ જાય કે ambaji જવાની મોજ પડી જાય. ભલે ભાઈ તો હેડ્યા, હું તો ઘેર જ આવતો હતો ને.
હું હેતરમાં હેડું છું. માં ફળિયો આગળ હદાય છે, માં ફળિયો પપ્પા છે. શું કરી નરા
હું તો અંબે બે ગોથવા જ આવ્યો હતો.
શા હું કહું છું?
ambaji જવું છે આપણે બધાને.
ambaji જવું છે એમ?
ઓવર
ઓહો. તે શાને જવાનું છે?
આજ હું હશે
વધુ જવાનું છે?
એમ કરો આવું તમારે.
હા, આવું તો છે પણ આ વેતરમાં કોમે છે.
અરે એમ કરો ભાદર પુણ્ય ભરો એક વખત આવે છે તો તમે ambaji હેડો.
હમ
બધા આપણે બધા ઉંમર લાયક બધા દોડો વાંચીએ, સમજ્યા?
હમ હમ હા
તમારે આવવું હોય તો જલ્દી તો અપાવો.
હા તો લે હેડો, હું આવું છું. જો પછી તો હેતરમાં મજૂરો કી આવું તો એ બધું કામ કરી દેજો અને જતો રહેજો ઘેર પછી.
હા મારું વધારે જલ્દી થી લોબેલો લઈને આવો, અમે તો બહુ ભરે છે બલ્લન. બરોબર?
સારું સારું હો ને.
એ હા.
અરે આ તું છે ને એક ને એક તારા છે ને તો આ નાક આ નાક ખાડા મરી ગયા મને એવું લાગે છે.
ખાડો નહીં ભાઈ, આ ખાડો દેખાય છે તમારા કરતા તો મારા ઝૂંપડી હારી છે, સમજ્યા?
ખાડો ચકવું છે તારે કારણે એક દારો મળી જાય.
બોલો,
કદી જિંદગીમાં હારું હું બોલ્યો હોય તો કોઈ બોલાવે આવે કે દોઢ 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 જાણો ત્યાં બોલ બોલ કરે છે.
તમે તું આવ્યો છું કા બોલે?
તાણી એકદમ જ કર પેલી બાજુ.
નવાઈ ના તો તમે આઈ ગયો છો નવાઈ નો અમારો.
ના હોય ની.
બોલો, હું કામ આયા હતા?
તાણી આ આ બધું કેવું બધું કેવું કર્યું છે?
ગમે તે પડ્યું અમારું કરી શકે.
હવે આ વેન પોઈન્ટ ઉપર આવજો તને આવું છે ambaji આવો ambaji આપડે બધા હરખા હરખા છે. આપડે ambaji જવાનું આવું છે તાર.
કોનાર કાડકા
આપડે બધા ડોહા ડોહા છે બધા કુટુંબી ભાઈ છે આપડે આવું છે તાર.
ભાઈઓ આપણે બધા પૈ ગયો ગોઠવી હેડો, ચાલ જવાનું છે અત્યારે?
અત્યારે હાલત જાય જો પાવ ફટાફટ અત્યારે જ.
શું વાત છે?
હા હા ફટાફટ જ જવાનું આપડે તો.
હું ઉપડી હોય તો મને બધું હેડ ખરા કે.
હા આપડે પગમાં દુઃખ છે આપડે તો બહુ એમઆરએફ નો ટાયર છે.
હા તો હેડો, હેડો, તાન તૈયારી કરીને આવીએ. ચલો, જો તમે હવે આવીએ છીએ એટલે અમે
અલે હાલ જ હાલ જ આપડું તો બધા જો ભાઈ ને બધા તૈયાર કરી.
અરે પાલું તો પડે કે આ હા હું આવું છું જો તો એટલામાં હું દસ પંદર મિનિટમાં આવું છું.
આ તૈયાર કેવા લાગો છો જબરદસ્ત. આ જલ્દી આવજો પાછા.
હા હા
પેલા તો પેલા બોલાવા કાઢ્યા છે બીજા.
જય શ્રી હા રેડો, તાન તો એટલા બધા ભેગા કરી રાખો, એટલા હું આવું છું.
હવે હાર જલ્દી આવજો ને કે કાંટામાં કાંટામાં પડી જાય.
હા અરે નહીં પડે એમ તો ખાઈ ખાડે હોય નહીં અમારો
આ કાંટામાં કાંટામાં કોક દાડા મરી જાય એના કરે ચોક પારા ને કરો.
તો કેડો યાર.
લે માસી, કેમ જોતા નહીં અમારી બાજુ યાર?
અલે આ દારૂડિયો તો અહીંયા આવ્યો છે. અરે માસે તમે ક્યાં ના આયા?
હમણાં હાલ જ આવીને બેઠો યાર.
અરે અલ્યા હું તો જોયા જ નહીં.
એ જોવો છે ને મારા હું તો પણ
હા તે તમે બે હો, પછી પેલો ઘેરથી આવી ગયા એટલે જમીન બમીન શાંતિ જજો. હું થોડું ઉતાવળમાં છું કે એટલે જાઉં છું.
એ
અને બેતા હોય ને તો હાલ હું ચા બનાવી દઉં. ના ના અરે ચામાં પાવી પડે યાર મારે.
ચા તો નહીં પીવી મારે, ચા નહીં પીવી. ના ના, ચા નહીં પીવી મારે.
હા તે તમે બે હો, પેલા કોઈક ઠંડુ બંડુ લેતા આવો, બરોબર?
ઠંડુ તો હાર તને લેતા થમ્સ અપ લેતા આવજો પણ.
હા રેડો, બે હો તાન શાંતિથી.
અને હું કહેતો તો મને એક વાક્ય આવે શું હોય તે મને પંચોતેર હજાર આપ્યા છે કે મારે તો મારે તો મને એક લાખ આલવાના છે.
હા હાલ્યા છે રે. શાના હાલવાના છે? એક લાખ?
હવ
હા તે હાલ કતારે
મને તે પચીસ હજાર આલો કે એટલે ગોળમોળ એક લાખ આલવાના રહી તમને.
પંચોતેર હજાર નો તો મને કર્યું અને બીજું પચીસ હજાર નો, એટલે લાખ નો ચૂનો હાલો છે. જો કે જો છે એટલા જબરા જાય તો હાલ તો મારા પાસે નહીં, પણ પસકો કરી યાર.
એક લાખ
હાલ તો મારે ઘેરથી ત્રણ હજાર જ રૂપિયા મને હાલ્યા છે, સમજ્યા?
દેવું છે એમ કરી આલો પણ તે.
એટલે આ હાલ તો નહીં, પાછું કરીએ આપણે, બરોબર? લેર તો બે હું ઠંડુ બંડુ લેતો ઠેલો પેલો મૂકું.
હા, ઠેલ લાવો, ઠેલ લાવો
હા તારું જ રહે લે મૂકો.
લાવો. હા, તમે ફટાફટ આવો પણ.
હા બે હતા.
હા, સાના હેડે ભાઈ, આ જ્યાં છે તો ખરા ગમમાં પણ.
પેલા જલ્દી ને કરીએ આપણે.
આ છે ને આ એક માણસ છે ને જલ્દી હા કદી એ વેરા થતી આવું જ ના.
એટલે એ
ચાંદના બે
એટલે આ શેમ પી ગયો? એટલે તું શેમ પી ગયો?
લો ચાંદની વાટ જોઈ રહ્યા છે મેં તમારી તો.
હું શું કેવું છું, મારા માસ્ટર વાળો આવ્યો છે કે તે તમારે બધા અમે કોઈ એમ ના કહેતા કે લેટ જો આથી એમ, બરોબર?
શું વાંધો છે? આપણે ત્રણ છે ચાર જણા થઈ જવું.
ત્રણ ચાર તો સિયા આપણે પણ એને નહીં લેવા જેવો યાર. આમ અત્યારે જ નહીં, હું કહેવા માંગુ છું
આમાં તો કોઈ વાંધો નહીં.
અરે હોય એ તો પાછું છે ને દારૂ પીવો છે, અંબાજીમાં જઈને દારૂ પી જાય તો.
ના દારૂ પીતું હોય ને હંગાત નહીં લઈ જવું, ખોટું આપણને હેરાન હેરાન કરી નાખશે.
તાને એટલે વાત છે સમજે. આપણે ખરખા કોમમાં જઈએ છે એટલે મારો વિચાર છે કે એવા માણસ ના લઈ જવાથી, ભલે મારા માસ્ટર માસ્ટરનો સોરો છે નહીં થતો,
તો વાત આપણો એ આવે કે આપણા પાસે એને તો આપણે એને કહેવાનું નહીં કે અમે ambaji જઈએ છીએ. આપણે ચૂપચાપ નીકળી જવાનું બધાને.
બરોબર? એ કોઈને એમ કીધું કે હેડો તો એ હાથી થઈ જાય, બરોબર? એટલે કોઈ આવે ને તો કોઈ હેડો ના કહેતું, બરોબર? ખાસ ધ્યાન રાખજો, કોઈ કહે ના, બરોબર?
હા મેં નહીં કહે, અમે કોઈ નહીં કહે તો હારી ચા પાણી જે કરાવું એ ફટાફટ કરીને જલ્દી આવી જાઓ.
હા તો હું ફટાફટ આવું છું, સમજ્યા?
અમે અહીંયા જ બે બીજા
એટલે આ તો હું એક બોનું કાઢીને ફટાફટ આવ્યો છું કે હું એક ઠંડી બોટલ લેવા આવું છું, લઈને લઈને આવું છું. તમે બે હોય એટલે ફટાફટ દોડીને તો હું અહીં આવ્યો છું, હું થાકી ગયો છું તો હું ફટાફટ હું જઈને આવું છું. તો તમે બે કોઈ ખાસ ધ્યાન રાખજો, કોઈ કહે ના હો, યાદ રાખજો એટલી.
વાંધો નહીં, તો જલ્દી જો અને એમને ચા પોણી કરીને તો જલ્દી રિટર્ન આવો. આપણે જલ્દી વેળા સાથે છે ને બજારમાં પહોંચી જઈએ, નકર અંધારું થઈ જાય.
હા સારું સારું, કોઈ ખાસ ધ્યાન રાખજો, કોઈ બોલે ના ના કે ભાઈ હાથી થઈ જાય ને તો પછી મારી કોઈ જવાબદારી નહીં, બરોબર?
ના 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 વાંધો નહીં.
એટલે તમે ખાસ ધ્યાન રાખજો, સમજ્યા ભાઈ?
ના ના
માં છે તો મારો તો મારી જવાબદાર રહી યાર.
તો પછી અમે નહીં કહીએ તો એ જો જો
આ તે કોઈ હતો ને એ પીએ તો પછી શું કરે તો આવીને તારે આપણે એક હારા કોમમાં જઈએ છીએ, મા અંબેના ધામ જઈએ, બરોબર?
એ તમારે જોવાનું. હમ
એટલે થોડી ખાસ ધ્યાન રાખજો, બરોબર?
હાર નહીં કે જલ્દી જલ્દી જો, મોડું ના કરો વધારે, જલ્દી જલ્દી આવજો.
હા હારું હારું હેડો. હા
લ્યા માર માસે સાંજના લેવા ગયા છે. લ્યા તે સાંજના લેવા ગયા છે યાર.
લ્યો લ્યો, ઠંડુ પાણી પીવા, ગરમ નહીં તો ઘેર ગરમ જ પાણી હતું.
પણ તમને થમ ધબલિયા મોકલ્યા તને મી યાર.
અરે ભાઈ ગોમમાં યાર દુકાનો બંધ હતી તે બીજા છેટી નજો તો લેવા તો મેં કીધું કોઈ મળ્યું ના, તે ઠંડુ પાણી લઈને આવ્યો છું.
તે પોણી તો ઘેરે હોય, આપડે ઘેરથી પઈ દેવું તું.
અલ્યા ભાઈ ઘેર ગરમ પાણી હતું, હું શું કેવું છું તમે? હા ભાઈ પેલા જ ના કીધું મેં તમારે.
હારું કે હેડો ચાલ હેડો ઠંડુ પોણી.
હારું આમ તો એ બે હો બે હો પેલા નેસા બે હો. અને હું શું કહું છું કે ઘેર રોટલા બોટલા ખાઈને શાંતિથી જજો.
બોલો.
અમુક મારે છે ને બધા આવી ગયેલા છે અને ટાઈમે થઈ ગયો છે, બરોબર? એટલે અમુક હું નીકળું છું, સમજ્યા
અને એવું શું ના કરવાનું તમારે?
ભાઈ? જવાન તો મારા યાર બધા ભાઈઓ ભેગા થયા છે તો આયોજન રાખેલું છે એક.
શું ને કર્યા એ વાત પણ શું ને કર્યા તો
હા અરે ભાઈ ambaji જઈએ છીએ, બરોબર?
એવું છે
એટલે તમે ઘેર રહો ને રોટલા બોટલા ખાઈને શાંતિથી જજો, બરોબર?
લેડો હું તો કે જો પહોંચી મૂકી દઉં.
હા ભાઈ ને જો જો મૂકવા આવું છે એમ કહીને જો કોક એમ કે હેડો હાથી તો હાથી થઈ જાય, આજે ઓન લઈ જતા તો તો આપણું દારૂ બારૂ પીવું તો મારે શું કરવાનું? આપણું પથ્થર પડી જાય કે ના પડી જાય?
ને હું કહું તો મને આપડે છ મહિના થઈ ગયા દારૂ પીધો પાછો બંધ કરી દીધો.
કાલે તીન ચોરાનો ફોન આવ્યો હતો, મને કહેતો કે દારૂ પીને તો તમારે ઘેર આવ્યા છે, જોજો કોઈ ધમાલ ના કરે. શાનો છ મહિનાનો બંધ કરેલો?
છ મહિના બંધ કરી નાખ્યો છે.
સારું કહેવાય. કોઈ તો નહીં ને તમે બે હો, અને હું નીકળું છું બરોબર. મારે થોડું મોડું થાય છે, ઠેલો બેલો પેક કરીને નીકળી જાઉં ફટફટ.
હાર તમે હું તો મૂકી દો છો પહોંચેડો.
અરે રે કોઈ તો નહીં યાર, હું જાઉં છું, રવા દો તો ખાલી ખોટા થાક્યા વગર બરોબર.
થાક નહીં લાગે પણ મને
હારે મૂકીને એમ થાય ને એમ નીકળી જજો બસમાં, તમારે હું બહાર જાઉં છું.
બધા રોમ રોમ કરતા નીકળી જાય.
હાલ પણ હું તમારે બસમાં બેહાડીને નીકળી જાઉં છું બરોબર.
હાર ચલો માસી આય, મારા ભાઈ અંગત તો બનતી નહીં મારે, પણ તમારા ભાઈ હજુ કે યોન અંગત હારી બને જ મારે. એટલે ને ambaji તો મોટા ambaji આડી ગાલી આપડે.
હા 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 જો હક યાર ભાઈ યાતી નહીં બનતી અને મારા ભાઈ યાતી બનાવવા આવું છું અને ને ambaji મોટા ambaji અડવાની વાતો કરું છું. હક તમારે ઘેર તમારા છોકરાનો ફોન આવ્યો તમારા ઉપર, તે મને કીધું છે કે એના હાચવીને ઘેર મોકલી દેજો બસ હું બે હારીને તો થોડું કોમ છે અને ઇમરજન્સી જેવું.
મને ખબર કે ઘેર કશું કોમ ને એટલે તમને મળવા આવ્યો તો હું ખેતરમાં પોણી વાળીને આવ્યો છું અને મારા હાથ આયા જાય છે એટલે ચિંતા હતી નહીં મારે.
અલ્યા ભલે તમે નવરા અત્યારે પડ્યા છો પણ હાચવીને ઘેર પહોંચી જાઓ ને. તમારા છોકરાનો મારા ઉપર ફોન આવ્યો હતો એટલે એને કીધું તું કે મોકલી દેજો મને હાચવીને, એમ કીધું છે, સમજ્યા?
એવું છે એમ?
બરોબર, એ તો ફોન કરો.
હું ફોન કરું છે તો અમાર માં છે કે મન નહીં લઈ જાય, ગમે તે કઈ કોક ડાળો પાડવો પડે, નકા મને નહીં લઈ જાય, મને ખબર છે. અને કે હે નહીં કે હેડો મારા અંગાતી.
આ કદી જીવનમાં ટાઈમ આપણા પર કદી ના આવે.
અલ્યા ભાઈ આઈ ગયા આઈ ગયા યાર.
એ પેલા બે વાત છે. આ તો પેલા
રામ રામ મહેમાન, મજામાં?
હવે મહેમાન રામ રામ.
અરે રામ રામ, બસ મજા મજા.
કેમ તો મજામાં કે શું કરો છો?
કોઈ ના ambaji નીકળ્યા છે.
આ જો ભાઈ ભાઈ કરીને તો જો કોક એમ કે લેડો હાથી તો હાથી જવા તૈયાર છે.
હોવા.
શું કરીએ હવે? હવે તો
લે લે હડક લે.
અલે આ બે આઈ ગયા પણ
કેટલા રહી ગયા તે?
હા ઓ
કોણ કે
ઓ મારા જીગર જાન આવી ગયો.
શું દોસ્તાર શું છે?
બસ શાંતિ. તો ને તમે?
લે હડક તો એ
અરે આપણે તૈયાર જ છીએ ને,
હા તો મેથી ના માણસ થવું છે યાર.
અલ્યા
આ લાગે ડુંગા લે એવું લાગે તો મને.
અલ્યા પેલા રોકો કે પેલા રોકો, આપણે પેલો તો છે ને હમણાં હું હાલત કરે.
અરે
ડુંગું ઉગાડવાનું લાગે.
આપણે તૈયાર જ છે. ચલો આપણે તમારા અંગાથી આવીએ.
ના ના તમને આવડું
ના ના તમારે નહીં આવવાનું.
જેમ
અલ્યા પેલી બસ આવે છે અને બસ ઉપર પહોંચવા ત્યારે બસ આવે બસમાં
એટલે તો કે બાતું પીવાનું ને અને ભાઈ તમે અડધે તો ને આ તો આખા ગામનો દારૂ પીવા છે તો ambaji જઈને દારૂ પીએ તો બરોબર
તાનવાળી.
દોસા પાડી તું તો.
ને?
આપણે રાત કહું ને છ મહિના થઈ ગયા દારૂ પીતે, બંધ કરી દીધો દારૂ પાછો.
હું બંધ કરી દીધો દારૂ.
સાચું આપણે તો જઈએ.
લે હેડ મારા અંગાત આપણે અગાડી.
ચલો આપણા અંગાથી.
અલે નહીં લઈ જવાનો.
અલ્યા એને નહીં લઈ જવાનો લે.
અમુક કર્યું તાને, અમુક કર્યું તાને.
અલ્યા
એ તો હું કોક કહેડો કોક ગોઠવું જેડો પણ ગમે તે કરીને કાઢું છે એને મોકલી દઉં છું ઘેર.
એ કોક કરો યાર.
ચાલો તો વાહ રાધે ચાલુ થઈ ગયું દારૂ લઈ જાય એટલે ગાડી.
એ જો
અરે પણ મેં દારૂ બંધ કરી દીધો છે લે.
આપડે તો છે ને ફાસ્ટ હેડવાનું છે ambaji.
આવો ફટાફટ અડી ગયો આપણે તો
અમે એવું હેડવાનું છે કે બધા થાકી જાય પાછળ રહી જાય.
બધા પાસે રહીએ ને આપણે બે અગાડી.
હવ
આવો
એ ભાઈ પણ તે મોટું બંધ કરાવજો લે. અને હું શું કહું છું
ભાઈ શાંતિ રાખ, ભાઈ શાંતિ રાખ.
બંધ નહીં યાર તું.
અને હું શું કહું છું કે બાર જો માસે હું આજ ચૂકી દઉં કે તમને નહીં લઈ જાવ એટલે નહીં લઈ જાવ, બરોબર?
માસે તમને એક વાત કહું, આ બધો લઈ જવા છે પણ તમારે જ મને નહીં લઈ જાઓ એ ખબર છે મને.
નહીં લઈ જવા એટલે નહીં લઈ જવા. એ ઘડી ઘડી કે કે ના કરવાનું. તમે લઈને મંડ્યા છો મંડ્યા છો કે દીધું તો ચોખ્ખું પાણી કહી દો કે તમે દારૂ પીઓ છો એટલે અમારે તમારે નહીં લઈ જાવ એટલે નહીં લઈ જવા, બરોબર?
પણ મેં છ મહિનાથી દારૂ પીધો જ નહીં,
અરે ભાઈ તમારે સોળ તો કાલે ફોન આવ્યો છો અને લડે કઈ તો હોય આવ્યો છો પાછા મારા ઘેર. ચોખ્ખું પાણી કહી દો તમારે નહીં લઈ જાવ એટલે નહીં લઈ જાઓ. વધારે મગજ મારી કોઈ કરવી નહીં. બોલો તમારે લઈ જવા છે?
તમારામાં છે ને તમે જાણો.
હા તો કોઈ વાંધો નહીં, હવે લઈ જઈએ કહેતા હોય તો તમે કે હા, તો જઈને દારૂ પીવો તો મને કોઈ કહેતા ને ધમાલ કરે તો.
દારૂ પીવો તાર બે જણા જોવાનું, અમારું જોવાનું.
અમે શું કરીએ?
પણ હું પીવું જ નહીં તો જઈને પણ
હા તે તો જઈને બી તો અમારે જોવાને એવું આપણે ભાઈ નહીં
હા
માતા બંધ તમારે જોવાનું હોય કે મારું લેવા દેવા?
તો આપણે પાસે આપણું નું થાય તો એ વિચારતા નહીં.
બસ છે તમારા છે, મારામાં છે નહીં લે.
આર ભાઈ તો એવું હતો
પણ હું પીવું જ નહીં તો જઈને
કે છે પણ
ભાઈ બહાર નહીં લઈ જાવ એટલે નહીં લઈ જાવ. જો ચોખ્ખું બની કહેજો તમારે આબરૂની વાળી ના હોય તો કોઈના મારે તો આબરૂ વાળી છે, બરોબર? બોલો તમારે લઈ જવા છે કે નહીં લઈ જવા?
ના ભાઈ, આપણે જ નહીં લઈ જવા.
કે શું આ એમ કે છે ને તો પણ નહીં પીવું એમ.
પીવાની તો વાત નહીં.
ના ના લે, દારૂડિયો કદી દારૂડિયો છે ને ગમે તે જો ગોળ ખાઈને આવે ને તો હે તો છે ને એને તો પેલો દેશી ગોળ ખાવા તો જવો જ પડે.
હા બરોબર.
તમે એમ કહી દો તો પી હો.
નહીં પીવું હું તો જઈને.
ભાઈ નહીં લઈ જાવ એટલે નહીં લઈ જાવ. ચોખ્ખી વાત વગર મારી મેલો, બરોબર?
અને પણ કે છે ને ના પાડી તો લઈ લો ખાંગાત લઈ લો.
મારે નહીં લઈ જાવ એટલે નહીં લઈ જાવ. વધારે મગજ મારી કરતા નહીં, માર નહીં આવું.
ચાલો એ નહીં બસ ચેને લઈ જવાની લે બસ બેઠ થઈ જાઓ.
ચાલો
બસ બે.
મારે તો નથી આવું, હું તો એકલો જઈ આય ઓનંગા જતો હે આઈ ગયા પાછા.
હા
તમે આપણાથી આટલા એ ખબર પડી કે આ અમાર છે બાય છે આવે ને તો ફોન તો કઈ ખબર જ નહીં પડતી.
હા, ઘર લઈ જવાની.
આજે ચેને ને તેને બસ આવું જ છે ને આવું જ છે કરીને.
અડવામાં એક કે દારૂડિયાની છે ને કોઈ જગ્યાએ છે ને ઇજ્જત હોય ના, કોઈ બોલાવે ના.
હા નહીં, ખોટી આપણી ઇજ્જત અને ખોટી આપણી ઇજ્જત ઓછી કરીએ.
હા કોઈ બોલાવે ના, કોઈના ઘેર જલ્દી બોલાવે ના, બરોબર? એટલે દારૂ પીવાનું તો એ જ કહું છું કે દારૂ પીતા હોય તો બંધ કરી દે આજથી, બરોબર?
હમ
પીવાની કોઈ જગ્યાએ ઇજ્જત રહે નહીં. કોઈ તું તારી વાળાથી વાત થાય, બરોબર? એનું કોઈ ઇજ્જત મળે નહીં, સમજ્યા?
નહીં.
ચલો તાણ અંબે મના ધામ
ના ભાઈ, નીકળતા ને આપણે લેટ થાય છે.
બોલો મારી અંબે.
જય જય અંબે.
જય જય અંબે.
ખેતરમાં ભેડો.
ambaji હેડ.
એવા ઈડર મોરે પાક્યા, જીજે નાઈન કેતા કેતા વેરીઓ જીવ લઈને ભાગ્યા.